બોદા શહેરના હંડી ખાતે આવેલ મોટના લેકમાં લેક ઝોન ખાતે ગઈકાલે બહુ દુઃખદ બનાવ બના જેમાં આપણા બાર જેટલા નાના બાળકોના મૃત્યુ થયા અને બે એના સાથે સ્કૂલના શિક્ષકોના મૃત્યુ થયા અને બાકી લગભગ અઢાર જેટલા લોકોના જે તે વખતે જો ફાયર બ્રિગેડના ટીમે સ્થાનિક લોકોની ટીમે અને પોલીસના ટીમે પહોંચીને ત્યાં આ લોકોને સુરક્ષિત કાઢ્યા અને પછી લેટ નાઇટ સુધી તક તમામ લોકોના પોસ્ટમોર્ટમ થયા અને એના વાલી વારસીઓને એના ડેડ બોડી સોંપવામાં આવેલી છે અને આ બનાવ ગઈકાલે જો બનાવ ત્યારે તાત્કાલિક અલગ અલગ પ્રકારના ટીમો ત્યાં પહોંચીને જો કાર્યવાહી કરતી હતી બચાવને રેસ્ક્યુ પહેલાં ટોપ પ્રિયોરિટી હતી રેસ્ક્યુ કરવામાં આવેલા બાજુમાં જાહ્નવી હોસ્પિટલ આવે છે જો એકદમ હાર્ડલી એક બે મિનિટના રસ્તે ઉપર છે ત્યાં જો ઇજા પામનારોને શિફ્ટ કરવામાં આવેલા અમુક લોકોને એસએસજી ખાતે શિફ્ટ કરવામાં આવેલા અને દરમિયાન અલગ અલગ ટીમો બનાવીને જોઈએ જેટલા આમાં બેદરકારી દાખવેલ હતા જેટલા લોકો એના વિરુદ્ધમાં આઈપીસી થ્રી ઝીરો ફોર થ્રી ઝીરો એટ હન્ડ્રેડ ફોર્ટીન અને સાથોસાથ થ્રી થર્ટી સેવન થ્રી થર્ટી એટ જો સિરિયસ ગુનાઓના કલમો છે આ એના ઉપર દાખલ કરવામાં આવેલા ગઈકાલે જો ત્રણ જેટલા જો આરોપીઓના જેમાં ખાસ કરીને જો ફન જો લેક ઝોનના મેનેજર હતા બોટ ચલાવનારા હતા અને એના સાથોસાથ આપના જો સેફટી માટે જો હોય છે બોટ સેફ્ટી માટે એના ત્રણ લોકોને કાલે ત્યાં ડિટેન કરવામાં આવતા જેના વિધિવત પૂછપરછના અંતે એના ધરપકડ કરવામાં આવે અને પછી આ કોન્ટ્રાક્ટ જો એક કોટિયા પ્રોજેક્ટના નામે એક કંપની છે જો કોર્પોરેશન તરફથી બે હજાર સત્તરથી ચાલુ કરીને બે હજાર અઢારમાં જ્યારે કોન્ટ્રાક્ટ આ લેક ડેવલપ કરવા માટે લેકમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે ઇન્ક્લુડિંગ બોટિંગ બી એના માટે જો કોન્ટેક્ટ થયા હતા અને અત્યારે એઝ ઓન ટુડે જો ગઈકાલે કોર્પોરેશનના કારપાલક ઇજનેર તરફથી એફઆઈઆર દર્જ કરાવવામાં આવી એઝ એ ફરિયાદી જો પોલીસમાં જો હાર્ડી પોલીસ સ્ટેશનનું ગુના દાખલ થયા તો એના તરફથી આ કંપનીના પંદર જેટલા હોદ્દેદારો જો પાર્ટનર્સ છે અને અલગ અલગ લોકોના ટકાવારી છે પાંચ ટકાથી લઈને દસ ટકા તકના ટકાવારીઓ છે આ ટકાવારી પ્રમાણે આ લોકો જો પાર્ટનરશિપ છે અને આ એના જો પાર્ટનરશીપ એના ડીડ છે એમાં તમામ પ્રકારના અસેટ અને લાયબિલિટી જેટલા બી છે આ કંપનીના આ બધા માટે એના શેર પ્રમાણે ઇક્વલી બધા માટે જો લાગુ પડશે એવા જો કંપનીના આના ઠરાવો પડશે જોઈએ એના હિસાબથી કોર્પોરેશન તરફથી જો કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને એના ટીમો બનાવીને જો ગઈકાલે જ રાતે અલગ અલગ જો ઠેકાણો ઉપર જો રેડ કરવામાં આવી જોઈએ જેમાં અમે આજ સવાર સુધી તક જો અમે ત્રણ વધારેને જો ડાયરેક્ટર્સ અમા જો પાર્ટનર બોલી શકાય આ લોકોને પૂછપરછ માટે લઈ આવ્યા અને પછી એના બી અટક કરવાની કાર્યવાહી થઈ અત્યારે મેડિકલ અને બીજી પ્રોસિજર ચાલુ છે અમુક ત્રણ ચાર જેટલા લોકો એવું હતા જેના અઢાર પછી એના એડ્રેસો બી ચેન્જ થયા હતા જોઈએ આ બી અમે લોકો વેરીફાઈ કર્યા નયા એડ્રેસ લીધા જોઈએ સાથોસાથ અમે જો કંપનીના પંદર ડાયરેક્ટરો પૈકી એકાકના મૃત્યુ પણ થયેલા છે એવું પણ આપણા તપાસ દરમિયાન અમે જાણવા મળી રહ્યા છે તો આ બી અમે લોકો ખરાઈ કરીએ છીએ જો પૂરા જોઈએ અને સાથોસાથ આ કંપની તરફથી જો પેટા કોન્ટ્રાક્ટ તરીકે બી કોઈને આપવામાં આવેલા હોય કોઈને રન કરવા માટે આવેલ એના ઉપર બી તપાસ ચાલી રહી છે એના બી કોર્પોરેશનના મદદ લઈને કે આ લોકો જો ત્યાં રન કોણ કરતા હતા બોટ ક્યાંથી આવી હતી કોણ એના ઓપરેટ કરતા હતા એના શું શું આ લોકો સબલેટિંગ જો રીતે કરી આમાં કોણ કોણ હતા એના બી ચાલુ છે આ નામો સિવાય એફઆઈઆરમાં કુલ અઢાર નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારના જો અમે પૂરી અમારી ઇન્કવાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાસ બાકી નહીં રહે નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો એ પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો એસી ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એના માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે જેમાં એડિશનલ સીપી શ્રી મનોજ નામાજી બે ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને લોકલ પીઆઈ એના સાથે જો અલગ અલગ જો સિલેક્ટ કરીને જો ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોને અત્યારે ધરપકડ થઈ છે કે એનાથી અમે વધારે વિગતો લઈએ છીએ કે આ આ લોકો કોના કોના જો સબલેટ કર્યા અને ક્યાં કાંઈ ગયા અને ખરેખર કોણ બોર્ડ ચલાવનાર કોણ હતા આ લીગલી અથરાઈશ હતા કે નહીં કાર્પોરેશનના જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે અને આ કાગળોને અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે આ દિશામાં પૂરી પૂરી કારવાહી ચાલુ છે બનાવ બહુ દુઃખદ છે અને અત્યાર સુધી બનાવમાં કુલ ચૌદ પૈકી અગિયાર લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે ત્રણમાં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે એના સગા સંબંધીઓ બહાર ગામ છે જ્યારે આવી જશે ત્યારે જો આના બી અંતિમ વિધિ થશે જોઈએ અને આ બધાને અમે એશ્યોર પણ કરીએ છીએ અને સરકારશ્રીને બી સૂચના છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ જો ગુનેગારના છોડવામાં આવશે નહીં આ એફઆઈઆરમાં જે રીતે બતાવી જો કોર્પોરેશન તરફ ફરિયાદ આવી છે જો કંપનીના તમામ હોદ્દેદારો કંપનીના હોદ્દેદારો આ પંદર લોકોના જો નામ છે અને ત્રણ જો જ્યાં જગ્યા ઉપરથી જો આ બધા ઓપરેટ કરતા હતા આ લોકો છે જો પરંતુ તપાસમાં અત્યારે જો છે લોકો પકડાયા છે આ કોના રિપોર્ટ કરતા હતા કોણ એના ઓપરેટ કરતા હતા ઘણા બધા લોકો એવું હોય છે જો કંપનીના નામ ઉપર નહીં હોય પરંતુ ત્યાં ઓપરેટ કરતા હોય એના કેવી રીતે ઓપરેટ કરતા એના ઉપર બી તપાસ ચાલુ છે તો આ બધા જેટલા બી નામો આવે છે એના ઉપર બી અમે લોકો તપાસ કરીશું આ ફરિયાદ કોર્પોરેશન તરફ છે તો જેટલા લોકોના કંપનીમાં નામ છે આ બધા આરોપી તરીકે તમામ લોકોને લેવામાં આવેલા છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ઓર બીજા ઘણા બધા લોકો એવા નીકળશે જો ત્યાં ઓપરેશન સામેલ અમુક નામો એવા છે જે એઝ અ ડિરેક્ટર જે કદાચ કોન્ટ્રાક્ટ ચેન્જ થયો હોય અને અમુક નીકળી ગયા હોય કે નવા એવું કશું આપણું બની હતી જયારે કંપની બની એમાં કુલ ચાર ડાયરેક્ટરો હતા જે તે વખતે પછી જયારે આ કરાર થયા જો કોર્પોરેશન સાથે તો બે આમાંથી નીકળી ગયા ચાર ઓવર એડ થઈ ગયા જો થઈ ગયા પછી વિથ ટાઈમ જો બે હજાર અઢારમાં જો નવ ઓવર એડ થઈ ગયા અને આ બધા જો પાંચ ટકાથી લઈને દસ ટકા તકના જો અલગ અલગ પ્રકારના ભાગીદારો છે જે પરંતુ આ સ્પષ્ટ જેટલા બી લાયબિલિટી અને રહેશે ઇટ ઇઝ ઓલ્સો એગ્રીડ બાય એન્ડ બિટવીન ધ પાર્ટીઝ હિયર ટુ ડેટ ધ કન્ટિન્યુઇંગ પાર્ટનર્સ એન્ડ ન્યૂ પાર્ટનર્સ સેલ ધ ધ્યુટ ઓનર ઓફ ધ ઓલ ધ અસેટ્સ લાયબિલિટીઝ કોન્ટ્રાક્ટ્સ એન્ટર્ડ ઇન્ટુ બાય ધ સેટ બિઝનેસ ઓફ મેસર્સ કોટિયા પ્રોજેક્ટ તો સ્પષ્ટ છે લાયબિલિટી હાજર સત્તર પહેલા બે નીકળી પડ ગયા હતા ચાર ઓવર થયા પછી નવ ઓવર એડ થયા તો તમામ લોકો ઇક્વલી આમાં જોઈએ રિસ્પોસિબિલિટી એટ પ્રેઝેન્ટ ગઈકાલે કોર્પોરેશન તરફ ડોક્યુમેન્ટ ફરિયાદ થઈ પાર્ટનર્સ થઇ પરંતુ અમારે જે રીતે અમારે ટીમો રેડ બધા

જેટલા લોકો આ પકડા પકડાય છે આ લોકો કોનો કોનો કોન્ટ્રાક્ટ સબ કોન્ટ્રાક્ટ ક્યાં ગયા ક્યાં ક્યાં વાયોલેશનો થયા તો પૂરા અમે લોકો અંદર તક જવાના છીએ અને એના પ્રાથમિક જો અમને ઇન્ફોર્મેશન છે કે ચલાવનાર બીજા હતા સબ લેટિંગ બધી થઈ હતી જો એ અલગ અલગ જગ્યાએ બોટો આવી બોટના યાંત્રિક જો ટેસ્ટિંગ થાય છે જો એના અલગ જોગવાઈઓ છે સરકારશ્રીને એના પાલનને ક્યાં ક્યાં ચૂકો થઈ કોને કરવાના હતા કોનો નહીં કરવા આ બધા અમે લોકો અત્યારે કલેક્ટ કરીએ છીએ એના માટે એફએસએલના પૂરી ટીમ લઈને

જો એના પાર્ટનર છે આજવા રોડ પર રહે છે એક રશ્મિકાંત ચીમનભાઈ પ્રજાપતિ છે આ નડિયાદમાં રહે છે એના પાર્ટનર એક રામપત યાદવ છે આ આજવા રોડ પર રહે છે અને બાકી જો લોકો અહીંયાથી પકડાયા હતા ઓપરેટર હતા અંકિત વસાવા નયન પ્રવીણભાઈ ગોહિલ હતા બોટ ઓપરેટર હતા અને શાંતિલાલ ઈશ્વરભાઈ સોલંકી આ જો એ એના મેનેજર હતા અને આપણે પ્રેસ મોડ અમે આપીએ છીએ બધા રીધી છે બસ બોટ રાઈડર હતા આજે બોટ રાઈડર હતા ડુ છે આ બોટ રાઈડર્સ પાસે લાયસન્સ છે ચલાવણ બીડવી ચેક બોલા કે કેટલા લોકો અત્યારે પકરાયા છે કે લાયસન્સ છે કે ક્યા છે કે ક્યા ક્યા વાયોલેશન તો બધી ઉપર અમે ઉતારે કરી રહ્યા છીએ પાર્ટી નું ગમાલ ભાજપ સાથે સંકળાયેલ છે તેના કારણે પોલીસ પર પાણી આમાં જો કમ્પ્લેન આપણને મળી છે અઢાર લોકો હોય અઢારથી ઘણી બધી સંખ્યા વધી શકે છે અને આ તપાસમાં કોઈ પણ પ્રકારના કોઈ આમાં જો અમે બતાવે જે રીતે કે કોઈ કચાસ બાકી રાખવામાં નહી આવશે ના કોઈ સે શરમ રાખવામાં આવશે ના કોઈ કોઈ દવાબ નહી ગઈકાલે જે માન્ય મુખ્યમંત્રી સાહેબ અને હોમ સાહેબ આવ્યા હતા ત્યારે પણ સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ આમાં જોઈએ ખામીઓ રાવા નહીં જોઈએ તપાસ ફરિયાદી જે એન્જિનિયર છે એમના કાળજી રાખવા નથી કે આ સુરક્ષાના સાધનો અને તમામ વ્યવસ્થા થવી જોઈએ એ જ અત્યારે ફરિયાદી બની ગયા છે એ મારું આરોપી નથી કારણ કે એમની પણ ભૂમિકા છે બેદરકારી છે ને આ જો તપાસ અમે જો એક્ઝિક્યુટિવ ઇન્જિનિયર અને કારપાલક ઇજનેર છે જો આ બધા જો કાર્પોરેશનના આ જો વિંગ છે એના વિંગના જોવે છે તો અત્યારે ફરિયાદ આપી જ અમે ફરિયાદ જે રીતે બધા ક્યાં ક્યાં નિષ્કાળજી થઈ છે ક્યાં ક્યાં

સંખ્યા કરતા વધુ લોકોને બેસાડી અને રાઇડિંગ કરવામાં આવે છે એમ કે જો કાર્યવાહી નહીં કરી અને ભૂતકાળમાં જો આવી અરજી થઈ હશે તો કોર્પોરેશનના સત્તાધીશ જવાબદારો આની અંદર આરોપી બનશે અમે આપને બતાવ્યા કે અત્યારે એવું બાત આવી છે કે બે વર્ષ પહેલાં જોઈએ કોઈ અત્યારે બે વર્ષ પહેલાં કોઈ અરજી કરી હતી જોઈએ તો શું કાર્યવાહી છે આમાં અત્યારે એક દિવસ અમે મળ્યા છે અત્યારે મેઇન પ્રિયોરિટી અમારી હતી પહેલાં રેસ્ક્યુ અને બીજાના અને આ તમામ વિષય ઉપર જેટલા બી આપના પોઈન્ટ છે આ બધા તપાસના એક ભાગ છે કે ક્યાં ક્યાં કેટલા કેટલા નિષ્કાળજીઓ થઈ છે શું છે કોને જવાબદારી હતી જોવાની કોને આપણા રોલમાં જો અદા નથી કરાયો જોઈએ ક્યાં બેદરકારી થઈ છે ગુનાહિત બેદરકારી થઈ છે આ બધા ઉપર જો આપણે ધીમે ધીમે અમે પણ કરતા રહીશ અને એના તમામ પહેલું અમે લેવાના ને અમુક વસ્તુઓ છે કે આ લોકો અત્યારે જો વહેલી સવારે બી અમુક કલાક પહેલાં અમુક લોકો પકડાય છે બરાબર અને ગઈકાલે પકડાયા છે તો આ લોકોને જો પૂછપરછ આધારે જ અમે આગળ કરીએ છીએ કામ અત્યારે અમુક ચીજો અમે ડિસ્પોઝ કરીએ તો પછી

આમાં નાના મોટાને ને બાદ નથી આરોપી એટલે આરોપી કલમો જો લાગી છે સેક્શન એકદમ સિરિયસ સેક્શનો લાગી છે જો એ જેટલા બી લોકો આવશે નાના મોટા કોઈ ને જેના રોલ છે બધા ઇક્વલ એમાં જો આરોપી છે એમના માટે કાય મોટા નહીં ભાઈ અમારી પાસે પોલીસ પાસે નથી આ એક બાતો જો આવી છે તો કોર્પોરેશન સાથે એને માટે અમે વાત કરે

જેટલા નહીં હતા જેના આપણા રાતભરમાં નથી કરી દીધા બધી જગ્યાએ રેડથી નડિયાળથી અમુક લોકો મળ્યા બધી છે એનાથી કરીએ છીએ કે પૂરા ક્યાં ક્યાં જો આમાં જો આપણે કાગળો લીધા આ છે પછી કોન્ટ્રાક્ટ ઘણી બધી જોગવાઈઓ છે કોણ ક્યાં કરશે કોને જવાબદારી શું છે આ તમામ અમે માંગણી કરાવીએ છીએ અત્યારે આવશે બધા ધીમે ધીમે આવશે જોએ અને લઈને ઝડપથી એના માટે ટીમો લગી છે તમામ સિનિયર અધિકારીઓના ટીમો બનાવવામાં આવી છે સાઈડ ટીમ એના માટે કે અલગ અલગ ડાયરેક્શનમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક જેટલા બી ઇન્ફોર્મેશન બે કરે અને તાત્કાલિક એના પર કાર્યવાહી કરે જે આ રીતે અમે બોલા કે કેટલા લોકો જો મેનેજમેન્ટ ત્યાં ચલાવતા હતા કાર્પોરેશનનો શું રોલ હતા ત્યાં કોણ કરતા હતા જો એના કરારો થયા છે તમામ ડેટા કલેક્ટ કરીને એના તો પેપરો લઈને એના જ ઉપર જો અમે કાર્યવાહી કરીએ છીએ અને તમામ ઉપર થશે અને આપને સાથે શેર પણ કરવામાં આવશે એક તો બોટ ઉપર અમુક લોકો પાસે જો લાઈફ સેવિંગ જેકેટ હતી સ્પષ્ટ એકદમ દેખાય છે છે એક તો ઓવર અમુક કેપેસિટી છે એના લોકોને બેસાડા બધા તમામ લોકો પાસે જો લાઈફ સેવિંગ જેકેટ પણ નહીં હતી જોઈએ આ તો એકદમ સ્પષ્ટ નજરે આવે છે સાથ જેટલા બી ત્યાં બોટ ચલાવનાર અને બીજા જો સ્ટાફ હતા જેની જવાબદારી હોય છે કે સેફ્ટી ઇન્સ્યોર કરવા માટે આ લોકોને ક્વોલિફિકેશન શું છે શું નથી આ તમામ ચીજો ઉપર અમે કરીએ કોન્ટ્રાક્ટ આવે છે ફેસલમાંથી અરે મેડિકલમાંથી માંથી નીચે બધા બતાવી દેવામાં અલગ અલગ બાતો જો આવે છે અમારે તપાસ કરી અમે કોર્ટમાં બધા પ્રોડ્યુસ કરવાના છીએ કોણ શું કરે છે કઈ નથી કેવી રીતે આયા આ લોકો પાસે કોન્ટ્રાક્ટ કેવી રીતે આયા કેવી રીતે ચલાવે છે આ તમામ ચીજો અમે કરી ના પૂરો પછી કોર્ટ જતો ત્યારે અમે કોર્ટ જવાના છીએ રિમાન્ડ માટે ફર્ધર માટે અમુક મુદ્દાઓ છે જો અમે તપાસમાં હોય છે જો અમે ત્યારે આપ બધું નહીં શેર કરી શકીએ પણ તપાસ સીસીટીવી ચાલુ છે સીસીટીવી જે એન્ટ્રી પોઈન્ટ હતા જો એન્ટ્રી પોઈન્ટ ઉપર સીસીટીવી ચાલુ છે ત્યાં જેટલા બી ચાલુ હતા અમે કલેક્ટરના લઈ લીધા છે બીજા એના માટે આપના માધ્યમથી બી અમે બધા રિક્વેસ્ટ કરીએ છીએ કોઈના પાસે મોબાઈલમાં કંઈ કુછ હોય કોઈ રેકોર્ડિંગ હોય કંઈ બી આયા હોય તો આપ શેર જરૂર કરો પોલીસના એનાથી અમે ફર્ધર જોયું કે અત્યારે એવું છે કે જો આ જ્યારે બનાવવા બનાવ ત્યારે એક શિક્ષક તરફથી જેને રેકોર્ડિંગ કરવામાં આવતી હતી તે રૂટિનમાં જોઈએ લેકિન આ દુઃખદ છે કે શિક્ષકના બી અડે થઈ ગઈ આમાં જો એને મોબાઈલ ભી પાણીમાં જતો રહ્યો છે અંદર સે સીટીવી તો થઈ વીડિયોની પરમિશન પ્રવાસમાન લેવામાં આવી હતી ઉત્તર હતી એના માટે આપને બોલાવના કે કલેક્ટરની તરફથી એક કમિટી બનાવવામાં આવે છે આ આ કરી રહ્યા છે અને પછી ફર્ધર આપના સાથે અમે પણ શેર કરીએ છીએ અને બીજા બધા શેર કરશે અત્યારે અમે જો ક્રિમિનલ દ્રષ્ટિએ તપાસ જો ચાલુ થઈ છે આ બધા મતલબ જેટલા ભી પોઈન્ટ્સ આપ રેસ પર કરો છો આ ભી અમારા તપાસનો તપાસમાં છે જો આવનાર દિવસોમાં અમે કરવાના છે જો એના ક્લેરિટી આવી કે બોર્ડમાં એક્ચ્યુઅલી કેટલા લોકો બેસી રહ્યા હતા બીકોઝ ઇઝ અ કન્ફ્યુઝન કે કેટલા નંબર હતા આમાં જો જે તે વખતે આ ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં આવ્યા હતા પિકનિક માટે અમુક જો આ લોકો જો બેચેસ બનાવ્યા અમુક ના પાડી જવા માટે અમુક બેસા તો જો લિસ્ટ પ્રમાણે એના હતા લિસ્ટમાં જો શરૂ શરૂમાં જો બે શિક્ષકો જો સર્વાઈવ થયા હતા એના તરફથી જો કન્ફ્યુઝન ક્રિએટ થયા હતા છેલ્લા જો એ જો શિક્ષકો તરફથી બતાવવામાં આવેલા કે ટોટલ ત્રેવીસ બાળકો બેઠા હતા રીતે આવતા રહેશે આ રીતે થતા રહેશે જે જે રીતે આવતા રહેશે આ રીતે થતા રહેશે જો અલગ બી કમિટી આપને બધાને ખબર છે કે મજસ્ટ્રીયલ ઇન્ક્વાયરી ચાલુ છે જો આ તમામ આસ્પેક્ટમાં જોવાના છે જેટલા અલગ અલગ ડિપાર્ટમેન્ટનો શું રોલ હોય છે અને કેટલા લોકો ડ્યુટી કરી નથી આપને બતાયા કે જો એફઆઈઆર અમારે પાસે પોલીસ સમક્ષ કોર્પોરેશન તરફથી લઈ આવવામાં આવી છે હું એની વાત કરું છું ઇન્વેસ્ટિગેશન અમે જ કરવાના છીએ ઇન્વેસ્ટિગેશન કરતાં કરતાં ઘણા બધા લોકો આપને વાત કરે કે એવું છે જો આ એફઆઈઆર સિવાય આવવાના છે એના જો રોલ છે કોણ ત્યાં ઓપરેટ કરતા હતા કોણ આવતા હતા રિપોર્ટિંગ કોને થતી હતી ડેલી કેટલા આયા કેટલા લોકો જો અંદર મોટી કરવા ક્યાં નહીં આવે આ બધા અમારા ઇન્વેસ્ટીગેશનમાં ભાગ છે અને કોઈ બસશે નહીં બસ એટલે હું આપણે શોર કરું છું સર એસઆઈટી નો જસ્ટ વન થિંગ એસઆઈટી નો ફોકસ હમણાં શું છે જે હમણાં આજે બનાવી છે આપણે એનો કી ફોકસ અમારે કી ફોકસ એક તમામ આરોપીઓ પકડાય એક તો તાત્કાલિક જેટલા બી બીજા આરોપીઓ છે જો અત્યારે ઘર બંધ કરીને ભાગી ગયા છે આ પકડાય અને આપને ખ્યાલ હશે ગઈકાલે જો જ્યારે બાદ થઈ તો પાંચ આરોપીના નામ આવતા હતા ત્રણ જો પકડાય બે ઓર લોકોના છે પરંતુ જ્યારે લઈને પૂરા કાગળો બધા જોવામાં આવેલા ત્યારે પંદર નીકળા હોતી જાય છે અને પંદર ઇક્વલી જો આમાં જે રીતે હું લાઈન આપને વાંચીને બતાવે રિસ્પોન્સિબલ એઝ પર દેર ઠરાવ જોઈએ તો આમાં એવું છે 15 થી 18 આરોપી થયા જોઈએ અને પહેલી પ્રાયોરિટી છે કે તમામ લોકો આરોપી પકડાય ફર્ધર જો અમે એક્યુઝ છે એના તપાસમાં બીજા એક્યુઝ જો કે પર નામ નથી પરંતુ ત્યાં એક્ટિવ રહીને બધા સંચાલન કરતા હતા બધા જોતા હતા આ લોકોને કેટલા લોકો કસૂરવાર છે એના જોવાના જો અમારા એફએસએલ અને જો અમારા ટેકનિકલ તમામ એવિડન્સ અમારા કોઈ ખામીઓ નહીં રહે અને સાથોસાથ જો અદર ડિપાર્ટમેન્ટ સાથેના જો સંકલનના જો બધા પ્રશ્નો આવી રહ્યા છે એના ઉપર જોવા લાગે